સુરતે શહેરમાં પોલીસ પરિવારના હોશિયાન અને પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા માટે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા વિશેષ સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું તેજસ્વી તારલા નામે જાણીતા આ કાર્યક્રમમાં નેવથી પંચાણું ટકા ગુણ મેળવનાર વિદ્યાર્થીઓને ગુજરાત પોલીસ સ્વનિધિ ફંડમાંથી આર્થિક સહાય આપવામાં આવી આ અવસરે કુલ એકસો પંચ્યાસી તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા જેમાં વિદ્યાર્થીઓને તેમને મળેલા ગુણ આધારે પંદર હજારથી લઈ અઢાર હજાર રૂપિયા સુધીની આર્થિક સહાય શિક્ષણ માટે આપવામાં આવી ખાસ કરીને વાલી દીકરીઓ માટે સરકારની પ્રોત્સાહક નીતિ મુજબ અઢાર હજાર રૂપિયાના ચેક આપીને તેમની હિંમત વધારવામાં આવી પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પોતાના સંબોધનમાં કહ્યું કે પોલીસ પરિવાર સમાજની સુરક્ષામાં સતત સેવા આપે છે તેથી તેમના સંતાનોના ભવિષ્ય માટે શ્રેષ્ઠ તક અને પ્રોત્સાહન આપવું પોલીસ વિભાગની સામાજિક જવાબદારી છે તેજસ્વી તાલાઓના કારકિર્દી માટે માર્ગદર્શન અને ભવિષ્યની યોજના અંગે પણ આ અવસરે ચર્ચા થઈ હતી સન્માન મળતા પોલીસ પરિવાર ગદગદિત થઈ ગયો હતો અને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધ્યો હતો સુરક્ષા સાથે સરકાર અને પોલીસ વિભાગ દ્વારા સામાજિક જવાબદારીનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતો આ કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો અમારા પોલીસ ડિપાર્ટમેન્ટમાં પોલીસના જવાનો અને અમારા મહિલા જવાનો સતત જે કામમાં વ્યસ્ત રહેતા હોય છે અમારા જો બાળકો છે પોલીસ પરિવારના આ ખૂબ સરસ જોઈએ એના એજ્યુકેશનના ફિલ્ડમાં બી દેખાવ કરે છે એને ધ્યાનમાં રાખી જોઈએ અત્યારે માન્ય ડી સાહેબ તરફથી જોઈએ જો અમારો સેન્ટ્રલ પોલીસ વેલફેર ફંડ છે આમાં ઘણા બધા જોએ અમારા બાળકોના પ્રોત્સાહિત કરવા માટે એના મોટિવેટ કરવા માટે જોઈએ અને એના બિરદાવવા માટે જોઈએ સ્કોલરશીપના આમાં જો રકમ હતી એના વધારો કરવામાં આવેલા છે અને છઠ્ઠી ધોરણથી લઈને બારમી ધોરણ તકના વિદ્યાર્થીઓ જેટલા ટકા આ લોકોના માર્ક્સ મેળવે છે જો એ પરીક્ષાઓમાં એના ધ્યાનમાં રાખીને જોઈએ કુલ અઢી હજાર રૂપિયાથી લઈને જોઈએ પંદર હજાર રૂપિયા તકના જો સ્કોલરશીપ એના વાર્ષિક સ્કોલરશીપ આપવામાં આવી રહ્યા છે જોઈએ ત્યારે વિશેષત આપના જો અમારી દીકરીઓ છે જો દીકરીઓના દીકરાઓ કરતાં પચીસ ટકા વધુ જોઈએ સ્કોલરશીપ આપવામાં આવે છે કેમ કે અમે લોકો આમાં સખત વિશ્વાસ કરીએ છીએ કે અમારા દીકરીના ખૂબ પઢાવ અને દીકરી જો આવનાર આપના પેઢીને બી ભવિષ્ય છે જોઈએ એને જ ધ્યાનમાં રાખીને જો આજે સુરત શહેર પોલીસ તરફથી કુલ એકસો વન સેવન્ટી અમારા જો પોલીસના જવાનો છે મહિલા જવાનો છે એના કુલ એકસો પચાસી દીકરા દીકરીઓના આજે સાડે દસ લાખ રૂપિયાથી વધુ રકમના જો ટોટલ જો સ્કોલરશીપ આપવામાં આવી છે જોઈએ અને આ બાળકોને જેટલા બી મળે છે એના પ્રોત્સાહન જો મળે છે એના જોઈને અમારા બીજા બી પોલીસ પરિવારના જો બાળકો છે જોઈએ એના બી પ્રોત્સાહન મળશે જોઈએ અને હું સુરત શહેર પોલીસ પરિવારના વડા તરીકે જોઈએ અમારા પોલીસ પરિવારના અમારા દીકરા દીકરીઓ જેને સ્કોલરશીપ મળી છે એને ખૂબ ખૂબ અભિનંદન આપું છું સાથોસાથ એવી આશા પણ રાખું છું ઉમીદ પણ કરું છું કે આવનાર સમય હમણાં ખૂબ પઢી લીખીને જોઈ અને આપણા જો પ્રજાજનોને સેવામાં જે રીતે એના મા બાપ કરે છે આ રીતે આ લોકો બી પ્રજાજનોને સેવામાં જોડાય એવી બધાને શુભેચ્છા પણ પાઠવું છું